Good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે અમારી ચેનલમાં ફરીથી એકવાર બધાનું. તો વાગી ગયા છે અહીંયા 8 અને જોબ પરથી હું છૂટી ગયો છું. હવે નીકળીએ ઘર બાજુ. ગાડી ઉપર બરફ નથી થયો ને? નહીં નહીં નહીં, બરફ નથી. લ્યો હાશ, 8 વાગી ગયા છે પણ સ્ટીલ અંધારા જેવું છે હજી. છે નહીં કાંઈ, સુરજ દાદાજી આવ્યા નથી. જો વાગી ગયા છે 8:30, હજી અંધારા જેવું છે. બધા જ લાઇટ ચાલુ રાખીને આવે છે. જો આપણી હેડલાઇટ ચાલુ છે અને સામેથી જે આવે બધાની હેડલાઇટ ચાલુ છે. હજી અંધારા જેવું છે, ખબર નહીં આજે થોડુંક વાતાવરણમાં પલટો છે, ખબર નથી પડતી હું છું છે એમ. વાદળછાયું વાતાવરણ એકદમ જ છે, બહુ જ અંધારા જેવું છે. જો ગામડામાંથી આવેલા ને તો ટ્રાફિક નડી ગયો. મેપ ઓલરેડી ગામડાનો જ રોડ બતાવતું હતું. ઓલો હાઈવે વાળો રોડ તો કે લાંબો, મતલબ ટાઈમ લાંબો લાગે એમ હતો, એટલે ગામડાનો રોડ બતાવ્યો તો અહીંયા ટ્રાફિક છે. એટલે કે યુઝ્યુઅલી અહીંયા થોડુંક ટ્રાફિક તો હોય છે, પણ આજે થોડુંક વધારે લાગે છે, કેમ કે અહીંથી હવે જમણી સાઈડ વળવાનું છે ને એ ખૂણે જ ખાસ કરીને ટ્રાફિક હોય. જો ખાલી 0.4 માઇલ બાકી છે અને ફૂલ ઓફ ટ્રાફિક છે, હાલતું જ નથી. થોડુંક હવે હાલ્યું. હા, ઘર પાસે આવીને ટ્રાફિક નડે છે, બોલો. જો ઊભો રહી ગયો. તો વાગી ગયા છે 11:30 અને અમે એક કામથી જઈ રહ્યા છીએ Varachha road, Melton road.
હજી વાતાવરણ એવું ને એવું છે, 11:30 થયા ને તો વાદળ છાયું નથી, વરસાદ આવતો અને નથી કઈ બીજું. અને ઠંડી ઓછી છે, I think 8-10 degree તો હોવી જોઈએ. જો 9 ડિગ્રી છે, ઠંડી ઓછી છે. 12 વાગે વરસાદ બતાવે છે, તો કદાચ 12 વાગે આવવો જોઈએ અડધી કલાકમાં. તો પાછા આવી ગયા આજે ફાલ્કન. જો આવી રહ્યો પાછળ મોલ. ફાલ્કન કેમ આવ્યા? બટાકા પૌવાના પૌવા ભૂલાઈ ગયા હતા ગઈકાલે, કેમ કે આજે બનાવવા છે બટાકા પૌવાના પૌવા, બટાકા પૌવા, સોરી બટાકા પૌવાના પૌવા નહીં. ચાલો તો આવી ગયા છીએ ઘરે, વાગી ગયો છે 1. હવે આપણે સુઈ જવાનું છે સાંજ સુધી, કેમ કે સાંજે પાછી નાઇટ છે. મેલ્ટન રોડે એક કામ બતાવ્યું, ત્યાંથી ફાલ્કનમાં ગયા, ફાલ્કનમાંથી આવી ગયા ડાયરેક્ટ ઘરે. ઘરે આવીને થોડું નાનું ટીબક ટાબક હતું, કપડાં સુકવવાનું વોશિંગ મશીનમાં નાખેલા હતા ધોવાની, ધોવાઈ ગયા હતા ને. તો હવે સીધા જઈએ સુવા માટે. તો વાગી ગયા છે 4 અને હું ઉઠી ગયો છું, આરામ કરી લીધો થોડો. અને રસોડામાં હું આવ્યો ત્યાં જયદીપભાઈ બનાવે છે બટાકા પૌવા. સવારે વાત થઈ હતી ને બપોરે, પૌવા ભાઈએ રેડી કરી નાખ્યા છે. પાણી છે, પાણી થોડું મૂકવાનું હોય.
પાણી મેકવું પડે થોડું.
અને અહીંયા ચાલે છે મારા મમ્મી જોડે વાત. યમુના છે
રૂમમાં છે.
પપ્પા આવ્યા ને એટલે રૂમમાં આવી ગઈ, દાદા દાદા.
બસ.
ચાલો તો બટેકા પૌવા બનીને તૈયાર થઈ રહેવા આવ્યા છે. તો આજે રાદડિયા ફેમિલીના કિચનમાં બની ગયા છે બટેટા પૌવા વિથ my mom. હે હું કેસો બટા? પપ્પા
સી વાળો છે, સી વાળો, સી વાળો છે.
મોઢામાં નો નખાય યમુના,
આય વાળવો, આય વાળવો, વાળવો. જો મારશે, જો જો.
મોઢામાં નો નખાય. પાપા
છી છી. બોલ તો પાપા.
પાપા,
આય હંગરી દે, બા લઈ જાય.
નીચ કઈ ગયો?
આય હંગરી દે, બસ હંગરી દે, હંગરી દે જો.
નીચ નીચ છે, નીચ છે, નીચ છે.
કાકા કેમ કરે? કાકા કેમ કરે? કાકા કેમ કરે?
મોઢામાં ન નખાય, મોઢામાં નહીં નાખતી.
એ બેટા, કાકા કેમ કરે? કાકા કેમ કરે?
મોઢામાં નો નખાય, સી વાળું છે, સી સી.
એ યમુના, એ યમુના, યમુના ફુગા લઈ આવી, કાલે ઉત્તરાયણ છે. હે યમુના, એ યમુના,
ફુગા કાલ લેવા તા બે, પમદી ઓલેથી બે લેવા તા, તે દાંત મારીને તોડી નાખે.
ફુગા લઈ આવી જા કાલ. લઈ દે. તો યમુનાની પહેલી ઉત્તરાયણ છે ઇન્ડિયામાં, એટલે કાલે તો મજા કરશે યમુના. અને આ બાજુ યમુના જોડે વાત કરતા રહ્યા હતા, બટાકા પૌવા થઈ ગયા પૂર્ણ રીતે તૈયાર.
હા, બેટા જેવા બધા કપડા નાખા છે.
બહુ સરસ જયદીપભાઈ, હજી ચાખવાના બાકી છે, પણ આમને રિવ્યુ આપી દીધા, જોઈને બહુ સારા બન્યા છે એમ. ચાલો તો આવી ગયા છે ગ્રોસરી શોપિંગમાં, ટેસ્કોમાં.
બનાના. ઓકે, હવે શું લેવા છે? આમાં ક્યાં છે?
પાછળ હશે તો આ છે પરમિશન.
કીવી. હવે શું છે? એ મને જોવા દો.
જય નીઝ ખરીદી કરે છે બધી, ડિવાઇસ લઈ લીધું છે આજે તો એને.
એપલ છે, એપલ, પરમિશન, કીવી અને બનાના.
નીઝ આ બાજુ
હવે શું છે? કેળું. ચલો, આ સાઈડ
લાય, પકડું, લાય,
લો, હવે લો.
હજી એક લઈ લે.
ચાલો તો નીચે ઉપાડ્યા છે દૂધના કેન. થઈ ગયા બે?
હા, બે.
ઓકે, હાલો તો
સેવન સેવન એટલે તમને લેવા ઈ નથી, મોટો પેકું છે.
આજ લેવાના. નીજ લેવા આવી ગયો છે Oreo biscuit.
Series
Seriously, yes, seriously.
મોટા ઓરિયા છે.
જયદીપને ફોન કરીને એ
બે લે. એક અહીંયા પડ્યું છે, એક જ લઈ જઈએ પેલા.
<laughs>
હવે શું લેવાનું છે?
ચાલો તો નીચે લઈ લીધા છે ઓરિયો બિસ્કિટ, કેમ કે અત્યારે હવે બનાવવાનો છે અમારે ઘરે ઓરિયો શેક. ઝીણા ઝીણા કટકા કરવા પડે. તો જો બનવા મળ્યો છે ઓરિયો શેક. આઈસ્ક્રીમ જાય છે, આ બિસ્કિટ આવી ગયા છે નીચે, બ્લેક દેખાય. અને હવે દૂધ. તો ઓરિયો શેકના કારીગર છે જયદીપભાઈ આપણે. જો માપતાલ સહિત જ નાખે હોય, આમ જોવો તમે. હા,
પેલા જોવે કેટલું ગયું. હવે ગયા ઓરિયા.
તો આ છે ઓરિયો શેકનું મશીન.
કોઈને લેવું હોય તો એમેઝોનમાં મળશે.
<laughs>
લીધી ના, એ મસ્ત બનાવે છે.
જો ઓરિયો શેક બની ગયો છે.
તમે એટલો જ લીધો?
હા, મારે એટલો જ પીવો છે બેટા. અને હવે ટેસ્ટ કરીએ.
મારો કપ રેડી છે. ક્યાં છે મારો કપ?
સરસ છે.
ચોકોબેરીથી મસ્ત છે.
કોનથી મસ્ત?
ચોકોબેરી.
તો વાગી ગયા છે 6:30 અને આવી ગયા છીએ બેડરૂમમાં. નીશભાઈ છે હવે સુવાની તૈયારીમાં. હજી પ્રથમ મિલન શ્રીનાથજી બાવાનું અને શ્રી મહાપ્રભુજીનું કાલનું અધૂરું રહી ગયું છે, એ પાછું આજ જોવે છે. કેમ કે કાલ પછી અડધી કલાક એ જોયું, પછી સત્સંગ કર્યો ને પછી નીજ સૂઈ ગયો. પછી હવે અત્યારે ભાઈ સૂઈ જાય, પછી મારે જવાનું જોબ પર અને રાધિકા 8 વાગે છૂટશે, મારે 8 વાગે પહોંચવાનું છે એટલા માટે.
બસ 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 બસ, જરા કેવાને ખાવ, જરી ખાવ, બસ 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 બસ. થોડીક સાસ ભર દે. જો અહીં બોટલ. તો જયદીપે મને કરી દીધો છે ડબ્બો રેડી, બટાકા પૌવા અને સાસ ભરે છે. બટાકા પૌવા ભરાઈ ગયા અને વાગી ગયા છે 7:15. જવાનું છે મારે સૌરભ જોડે, એટલે સૌરભ મને ફોસ પાર્ક લેવા આવે છે અને ત્યાંથી પછી અમે સૌરભ જોડે જાશું ને સવારે સૌરભ જોડે પાછો આવતો રહીશ. ચાલો તો ફોસ પાર્ક પહોંચી ગયા છે અને આપણે સૌરભભાઈ પણ આવી ગયા છે. હા, તો હવે નીકળીએ જોબ તરફ. શું કે સૌરભભાઈ? જય શ્રી કૃષ્ણ. લોંગ ટાઈમ હે.
લોંગ ટાઈમ હે.
તો પહોંચી ગયા છીએ અમે હિંકલી. હવે જઈએ અંદર. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખજો. જય શ્રી કૃષ્ણ, બાય.